અને આ મિત્રો હું તમને મેન મેન કંપનીના પરિણામ બતાવતો રહીશ બાકી તમે વિડીયો સ્ટોપ કરીને પણ પરિણામ જોઈ શકો છો દેવિયાની ઇન્ટરનેશનલ લિમિટેડ દીપ ઇન્ડસ્ટ્રી લિમિટેડ પામ જ્વેલર્સ એચજી ઇન્ફ્રા એન્જિનિયરિંગ લિમિટેડ આ બધા પરિણામ આપણને 5 તારીખે જોવા મળશે રિલાયન્સ હોમ ફાઇનાન્સ લિમિટેડ બીએલએસ ઇન્ટરનેશનલ સર્વિસ લિમિટેડ ઓરિયન્ટ સિમેન્ટ લિમિટેડ હિન્દુસ્તાન હાડી લિમિટેડ ઝોમ ડિસ્ટિલરીસ એન્ડ બેવરીસ લિમિટેડ ક્યુપિડ લિમિટેડ સયાજી હોટેલ્સ લિમિટેડ મિર્ઝા ઇન્ટરનેશનલ લિમિટેડ જીન્યુન પ્રાઇમ ઇન્ફ્રા લિમિટેડ આ બધા પરિણામ આપણને પાંચ ઓગસ્ટે જોવા મળવાના છે ત્રિવેણી ટર્બાઇન લિમિટેડ ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેશન એટલે કે ઓ એનજીસીનું પરિણામ પણ આપણને પાંચ તારીખે જોવા મળવાનું છે વી રિટેલ લિમિટેડ ટાટા કેમિકલ લિમિટેડ સન ફાર્મા એડવાન્સ રિસર્ચ કંપની લિમિટેડ એસએમએસ ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડ ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કેમિકલ્સ લિમિટેડ ચાર્ટર્ડ લોજિસ્ટિક લિમિટેડ

फ्यूजन माइक्रो फाइनेंस लिमिटेड पीबी फिनटेक लिमिटेड सिंघाची इंडस्ट्री लिमिटेड स्टील सिटी सिक्योरिटीज लिमिटेड બધા 6 તારીખે પરિણામ જાહેર કરશે ઇન્ડિગો પેઇન્ટ્સ લિમિટેડ ગ્લેન્ડ ફાર્મા લિમિટેડ યુનિવર્સલ આર્ટ્સ લિમિટેડ ગુજરાત ગેસ લિમિટેડ ગલ્ફ ઓઇલ લુબ્રિકન્ટ્સ ઇન્ડિયા લિમિટેડ તમિલનાડુ પેટ્રોલ પ્રોડક્ટ્સ લિમિટેડ લુપિન લિમિટેડ आईएफએફએલ ફાઇનાન્સ લિમિટેડ બાટા ઇન્ડિયા લિમિટેડ કોઆ કાર્બન લિમિટેડ વાડીલાલ ઇન્ડસ્ટ્રી લિમિટેડ વાડીલાલ એન્ટરપ્રાઇઝ લિમિટેડ લિમિટેડિકોલ કેમિકલ્સ એન્ડ ફર્ટિલાઇઝર્સ લિમિટેડ મન મન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ફ્રા કન્સ્ટ્રક્શન લિમિટેડ ફોર્ટિસ હેલ્થકેર લિમિટેડ તનેજા એરોસ્પેસ એન્ડ એવિએશન લિમિટેડ જ્યુપિટર ઇન્ડસ્ટ્રી એન્ડ લેઝિંગ લિમિટેડ જેમ ફાઈનાન્સિયલ લિમિટેડ્રાઇન્ડસ્ટ્રી લિમિટેડ 3M એમ ઇન્ડિયા લિમિટેડ પાવર ફાઈનાન્સ કોર્પોરેશન લિમિટેડ ધ હાઈટેક ગિર્સ લિમિટેડ કલ્યાણી સ્ટીલ લિમિટેડ કલ્યાણી ઇન્વેસ્ટમેન્ટ કંપની લિમિટેડ ઇન્ડિયન ડિફોન ઇલેક્ટ્રિકલ્સ લિમિટેડ સોલાર ઇન્ડસ્ટ્રી ઇન્ડિયા લિમિટેડ કિલોસ્કર ઇલેક્ટ્રિક કંપની લિમિટેડ આ બધા પરિણામ પણ આપણને છ તારીખે જોવા મળવાના છે ટાટા પાવર કંપની લિમિટેડ પીઆઈ ઇન્ડસ્ટ્રી ઓરિયન્ટલ બિલ લિમિટેડ કુકયો કેમલિન લિમિટેડ બ્લુ સ્ટાર લિમિટેડ બજાજ ઇલેક્ટ્રિકલ્સ લિમિટેડ NCC Limited, TVS Motor Company Limited, Vedanta Limited, Raymond's Limited, Indian Terrain Fashion Limited, Indian Home Loans Limited, Daylink India Limited, Cummins India Limited, Bosch Limited, Linde India Limited. પછી મિત્રો વાત કરીએ આપણે સાત ઓગસ્ટના દિવસે કઈ કઈ કંપની પરિણામ જાહેર કરવાની છે તેના વિશે. तो सौथी प्याली कंपनीची आधार हाउसिंग फायनान्स लिमिटेड हैप्पी फोड लिमिटेड गांधार ऑइल रिफायनरी लिमिटेड डॉक्टर लालफेद ले लिमिटेड અબોઉટ ઇન્ડિયા લિમિટેડ આ બધા પરિણામ આપણને સાત ઓગસ્ટના દિવસે જોવા મળવાના છે મિત્રો આઈટી સિમેન્ટેશન ઇન્ડિયા લિમિટેડ કેપિટલ સર્વિસ લિમિટેડ લિમિટેડ બાલાજી એમાઇન્સ લિમિટેડ બીટીએમ રેડિકો ખેતાન લિમિટેડ મહાવીર ઇન્ફોવે લિમિટેડ હિન્દુસ્તાન ફ્લોરો કાર્બન લિમિટેડ ટેક્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડ લિમિટેડક્રા લિમિટેડ યુનોમિન્ડા લિમિટેડ વેલ્પસન કોર્પોરેશન લિમિટેડ પીટી ઇન્ડસ્ટ્રી લિમિટેડ

હિન્દુસ્તાન મોટર્સ લિમિટેડ ગુજરાત પીપાવાવ પોર્ટ લિમિટેડ ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટ લિમિટેડ કિલોસ્કર ઓઇલ એન્જિન લિમિટેડ બીએસએફ ઇન્ડિયા લિમિટેડ ઓટોમેટિવ એક્સેલ લિમિટેડ અપોલો ટાયર્સ લિમિટેડ તો મિત્રો આ બધા હતા સાત ઓગસ્ટે જાહેર થનારા પરિણામ પછી આપણે વાત કરીએ આઠ ઓગસ્ટે કઈ કઈ કંપનીના પરિણામ જાહેર થવાના છે સૌથી પહેલી આર કે સ્વામી લિમિટેડનું પરિણામ આઠ ઓગસ્ટે જાહેર થવાનું છે

ઓટો કોર્પોરેશન લિમિટેડ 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 રેલ વિકાસ એટલે કે પરિણામ ઓગસ્ટે જોવા મળવાનું છે ઇન્ટરનેશનલ ભારત લિમિટેડ ગેલેક્સી લિમિટેડ સર ઇન્ડિયા લિમિટેડ સાઉથર્ન પેટ્રોકેમિકલ ઇન્ડસ્ટ્રી કોર્પોરેશન લિમિટેડ કોચિન સિપયાર્ડ લિમિટેડ

टेक इंडिया नीरा निर्माण लिमिटेड का बड़ा परिणाम 8 अगस्त ए जाहिर થવાના છે હ્યુમક્સ ઇન્ડસ્ટ્રી ઇન્ડિયન ગ્રેનટાઇન એન્ડ કેમિકલ્સ લિમિટેડ ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડ ભારત રસાયણ લિમિટેડ પોલિચેમ લિમિટેડ ઓરિએન્ટલ ટ્રેમેક્સ લિમિટેડ ટીસીસી કોન્સેપ્ટ લિમિટેડ ભારત ફોર્સ લિમિટેડ ઓઈલ ઇન્ડિયા લિમિટેડ સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડ જી લનિયા જી લન લિમિટેડ ગુજરાત સ્ટેટ પેટ્રોનેટ એલ એન્ડ લિમિટેડ ઇન્ડિયન ટોનર્સ એન્ડ ડેવલપર્સ લિમિટેડ ગુજરાત અલકાઇન્સ એન્ડ કેમિકલ્સ લિમિટેડ ભારત ગિયર્સ લિમિટેડ એસ્ટ્રોલ લિમિટેડ વિજયાલક્ષ્મી એન્જિનિયરિંગ વર્ક્સ લિમિટેડ ટીવી એસ હોલ્ડિંગ લિમિટેડ ટિમકેટ ઇન્ડિયા લિમિટેડ શોભા લિમિટેડ ઓરિએન્ટેડ પેપર એન્ડ ઇન્ડસ્ટ્રી લિમિટેડ તો મિત્રો આ હતા બધા 8 ઓગસ્ટના દિવસે જાહેર થનારા પરિણામ હવે મિત્રો વાત કરીએ નવ ઓગસ્ટે કઈ કઈ કંપનીના પરિણામ જાહેર થવાના છે તેના વિશે તો સૌથી પહેલું છે ડીજી ડ્રાઇવ ડિસ્ટ્રિબ્યુશન લિમિટેડ પછી આઇનોક્સ ઇન્ડિયા લિમિટેડ છે મોથુટ માઇક્રોફિન ઇન લિમિટેડ છે

ઇમામી પેપર્સ મિલ્સ લિમિટેડ એલકાઇમ લેબોરેટરી લિમિટેડ નવકાર કોર્પોરેશન લિમિટેડ આ બધા પરિણામ પણ નવ ઓગસ્ટે જાહેર થવાના છે હિન્દુસ્તાન મિલ્સ લિમિટેડ ઇન્ફોએજ ઇન્ડિયા લિમિટેડ આ બધા પરિણામ પણ આપણને નવ ઓગસ્ટે જોવા મળવાના છે આયોએલ કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડ લોયલ ટેક્સટાઇલ મિલ્સ લિમિટેડ આઈબી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ ઝાયડસ લાઇફ સાયન્સ લિમિટેડ ગુજરાત ક્રાફ્ટ ઇન્ડસ્ટ્રી લિમિટેડ એસ જેવી એન લિમિટેડ એનસીએલ ઇન્ડસ્ટ્રી લિમિટેડ રામા વિઝન લિમિટેડ એન્જિનિયરિંગ ઇન્ડિયા લિમિટેડ એશિયન હોટલ્સ લિમિટેડ એસજી માર્ટ લિમિટેડ ડાયનેમિક ટેકનોલોજી લિમિટેડ આ બધા પરિણામ પણ આપણને નવ ઓગસ્ટે જાહેર થતા જોવા મળવાના છે આ પરિણામ પણ નવ ઓગસ્ટે આપણને જોવા મળશે બિરલા કેબલ્સ લિમિટેડ ઓરિયન્ટ એક્સપોર્ટ લિમિટેડ આરતી ઇન્ડસ્ટ્રી લિમિટેડ આર એસ ડબ્લ્યુ એમ લિમિટેડ ઓલ્ટે પાર્ટી ડેવલોપર્સ લિમિટેડ જુબલીયન્ટ ફૂડ વર્ક્સ લિમિટેડ ગ્રાસિમ ઇન્ડસ્ટ્રી લિમિટેડ બજાજ કન્ઝ્યુમર લિમિટેડ બજાજ ટેલિફિલ્મ્સ લિમિટેડ ડિકન સિમેન્ટ લિમિટેડ ઓરો લેબોરેટરીઝ લિમિટેડ તો મિત્રો આ બધા પરિણામ હતા 9 ઓગસ્ટે જાહેર થનારા પછી આપણે વાત કરીએ કે 10 ઓગસ્ટે કઈ કઈ કંપની પરિણામ જાહેર કરવાની છે તેના વિશે તો સૌથી પહેલી કંપની છે કામધેનુ વેન્ચર્સ લિમિટેડ નર્મદા એગ્રોબેઝ લિમિટેડ આ બધા પરિણામ 10 ઓગસ્ટે જાહેર થશે એચઈસી ઇન્ફ્રા પ્રોજેક્ટ્સ લિમિટેડ સર્વોટેક ક્રાફ્ટ ક્રાફ્ટ લિમિટેડ અનમોલ ઇન્ડિયા લિમિટેડ આ બધા પરિણામ ટીવીએસ ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ આ બધા પરિણામ 10 ઓગસ્ટે આપણને જોવા મળશે મિત્રો આ બધા પરિણામ પણ આપણને 10 ઓગસ્ટે જોવા મળવાના છે વિવો બાયોટેક લિમિટેડ પંકજ પોલિમર લિમિટેડ આ બધા પરિણામ પણ 10 ઓગસ્ટે જાહેર થવાના છે અતુલ ઓટો લિમિટેડ જુઆર ઇન્ડસ્ટ્રી લિમિટેડ વિનેતી ઓર્ગેનિક લિમિટેડ ટર્નર ઇન્ડસ્ટ્રી લિમિટેડ ફિનોલેક્સ કેબલ લિમિટેડ બનાનસ ફાઇનાન્સ લિમિટેડ તો આટલા પરિણામ દસ થવાના હતા તો મિત્રો આ વાત કરીએ આપણે પાંચ ઓગસ્ટ થી લઈને દસ ઓગસ્ટ સુધી જે જે કંપની પરિણામ જાહેર કરવાની છે તેના વિશે દરેક કંપનીના પરિણામની જો તમારે ડિટેલમાં માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ હવે મળે આવનારા વિડીયોમાં ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઇન્સ્ટાગ્રામ છે બધી જગ્યાએ શેર કરો શેરબજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી આટલી બંધ દબાવી દેજો